ન્યૂ અપડેટમાં કાંઈક નવું જાણીએ. આજે આપણે સ્માર્ટ મીટર વિશે કાંઈક નવી માહિતી મેળવીશું. હાલમાં ગુજરાતમાં જે જગ્યાએ સ્માર્ટ મીટર બેસાડવામાં આવે છે તે જગ્યાએ સ્માર્ટ મીટરનો વિરોધ થતો તમે મોબાઈલમાં કે ટીવીમાં તમે જોયો હશો. પણ આ સ્માર્ટ મીટરનો વિરોધ કેમ થાય છે? અત્યારે ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં સ્માર્ટ મીટર બેસાડવામાં આવે છે, તેનો વિરોધ કેમ થાય છે? તેનો વિરોધ એટલા માટે થાય છે કે જે જૂના મીટરો હતા તેની જગ્યાએ સ્માર્ટ મીટર બેસાડ્યા પછી જે વીજ બિલ આવતું હતું તેના કરતાં હાલમાં સ્માર્ટ મીટર બેસાડ્યા પછી વીજ બિલ વધારે આવે છે. તો વિરોધ કરે છે, કારણ કે બધા પાસે કે એટલી બધી ઇન્કમ તો છે જ નથી. લોકો મોસ્ટ ઓફ લોકો મિડલ ક્લાસ છે, ગરીબ છે, તો આટલું બધું બિલ કેવી રીતે ભરી શકશે? અને એકવાર સ્માર્ટ મીટર બેસાડશો અથવા બેસાડી દેવામાં આવશે પછી તો તમારે વીજ બિલ તો ભરવું જ પડશે. એટલે સ્માર્ટ મીટરમાં વીજ બિલ ભરવાના અલગ અલગ ટેકનિક છે. ધારો કે સ્માર્ટ મીટર તમે બેસાડો તો સ્માર્ટ મીટરમાં તમારે પહેલેથી જ તમારે પ્રીપેડ રિચાર્જ કરાવવું પડે છે. જેમ તમે મોબાઈલમાં રિચાર્જ કરાવો છો ને, જેમ તમારા મોબાઈલમાં ડેટા એટલે ઇન્ટરનેટ કે કોલિંગનો ડેટા તમારા મોબાઈલમાં પતી જાય છે રિચાર્જ, તો તમારે રિચાર્જ કરવું પડે છે. રિચાર્જ કર્યા પછી તેનો તમે ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે જો તમારા ઘરમાં તમારે ઇલેક્ટ્રિક વસ્તુ, બલ્બ, પંખો તમારે ચાલુ રાખવો હોય છે તો તમારા ઘરમાં વીજળી તો જોઈશે જ. તો વીજળી તમારા ઘરમાં ચાલુ રહે એટલા માટે તમારે પ્રીપેડ અગાઉથી તમારે રિચાર્જ કરવું પડશે. જો રિચાર્જ નહીં હોય તો તમે તમારા ઘરમાં કોઈ પણ ઇલેક્ટ્રોનિક વસ્તુ તમે વાપરી નહીં શકો, કારણ કે તેના માટે તો વીજળી તો જરૂરી જ છે. જૂના મીટરોમાં એવું હતું કે તમારે વીજળી વાપરવાની છે અને મંથલી જ્યારે એક મંથ પૂરો થવા આવે ત્યારે તમારે તે વીજ બિલ ભરવાનું આવે છે. હવે તમારે પહેલાં ભરી દેવું પડશે, એટલે કે રિચાર્જ કરવું પડશે.